શિક્ષકોના ન્યાય માટે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. Story report by Anil Gohil, Bhavnagar.
શું કાર્યક્રમ હતો આજે આવેદન દેવા?
આજે ખાસ કરીને ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જે ભાવનગર શહેરની પ્રાથમિક શિક્ષણ સમિતિના જે શિક્ષકો સાથે અન્યાય કરવામાં આવ્યો છે, આમ જુઓ તો 520 જે ચૂંટણી કામગીરીમાં બીએલઓ લેવાનો હોય એમાં માત્ર ભાવનગર પૂર્વ અને ભાવનગર પશ્ચિમની જે શાળાઓ છે એમાંથી જ 200 શિક્ષકો હાયર કરવામાં આવ્યા છે. ખાસ કરીને નિયમ એવો હોય છે, જેને 15 વર્ષથી કામગીરી બીએલઓમાં કરી હોય એને 3 વર્ષ, સોરી, આમ તો 3 વર્ષની કામગીરી કરી હોય એને સ્વૈચ્છિક રીતે છૂટા થઈ શકે. આમાં અમુક શિક્ષકો એવા લીધા છે જેને 15 વર્ષ સુધીની કામગીરી કરી છે. તો તમે એક બાજુ ભણશે ગુજરાત રમશે ગુજરાતની વાત કરો છો અને તો આમાં આટલા શિક્ષકો તમે આમાં હાયર કરશો બીએલઓમાં, તો ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોના ભણતરનું શું થશે? તમે જુઓ, એક તો આપણે ભાર વિના ભણતરની વાત કરીએ છીએ અને એક બાજુ શિક્ષકો વિનાના ભણતરનું તમે આયોજન ગોઠવો છો. એ જ અંદાજે આજે અમે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના અનુક્રમે ભાવનગર કલેક્ટરશ્રીને અમે આવેદન રૂપે એવું કહ્યું છે કે આમાં યોગ્ય ન્યાય કરો, જેથી આટલા બધા શિક્ષકો ન રોકાય, ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોનું ભણતર પણ ન બગડે એવો વચલો રસ્તો કરો.
આજે તમે આવેદન દેવા કલેક્ટર કચેરી આવ્યા હતા, શું માંગે છે?
આજે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ માન્ય મનહરસિંહ ગોહિલ લાલભા અને વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સોલંકી, ભરતભાઈ બુદેલિયા અને સમગ્ર કોંગ્રેસ પરિવાર વતી આજે એક શિક્ષકોનો અવાજ જે દબાવી દેવામાં આવ્યો છે. ખાસ કરીને 520 કર્મચારીને જ્યારે ચૂંટણીના કાર્યમાં લેવામાં આવે છે, એમાંથી 200 તો ફક્ત ભાવનગરની નગરપાલિકાની શિક્ષણ સમિતિની જે સ્કૂલો છે એમાંથી લેવામાં આવે. 200 બીજા ડિપાર્ટમેન્ટ નથી, જીઈબી છે, કલેક્ટર ઓફિસ છે, મામલતદાર, અન્ય ડિપાર્ટમેન્ટ છે, એમાંથી કેમનો કર્મચારીને લેવામાં આવે? અને ખાસ કરીને ભાવનગરના આ શિક્ષકોને જે લેવામાં આવ્યા છે એમાં ઘણા શિક્ષકોએ તો 15 વર્ષની બીએલઓની કામગીરી કરી છે ઓલરેડી. તો સ્વૈચ્છિક રીતે 3 વર્ષ પછી એમ કહી શકે મારે નથી કરવી તો કરી શકે, પણ આ સરકારમાં કશું ચાલતું નથી. ઘણી સ્કૂલ એવી છે કે 15 શિક્ષકોનો સ્ટાફ હોય એમાંથી 9 શિક્ષકને ચૂંટણીની જવાબદારી સોંપી છે, તો સ્કૂલ તો અમારે બંધ રાખવાની કેમ ભાઈ? અનેક પ્રશ્ન એવા છે કે બંને માણસ શિક્ષક હોય તો બંને માણસને જવાબદારી સોંપી છે, તો એના બાળકોનું શું થશે, એનો સંભાળ કોણ રાખશે? અને ખાસ કરીને વાત એવી છે કે 10 દિવસની કદાચ સરકારી ચૂંટણીની કામગીરી સોંપશે તો એને વળતર રૂપે વળતર રજા 10 દિવસની પાછી ચાલુ શિક્ષણમાં આપવામાં આવશે, એટલે 10 દિવસનું ઈ 200 શિક્ષકનું શિક્ષણ ભાવનગરના જે ગરીબ અને મધ્યમ વર્ગના છોકરા છે એનું શિક્ષણ તો બગડવાનું છે. ત્યારે અમે રજૂઆત કરી આવ્યા છીએ કે કલેક્ટર સાહેબને કે ચૂંટણી અધિકારી હોય એ ડાયરેક્ટલી શાસન અધિકારી હોય એની પાસે ટોક કરે, વાતચીત કરે અને એમાંથી દરેક સ્કૂલમાંથી કદાચ 2-2 3-3 શિક્ષક અને કરવી જ પડે, ચૂંટણીની કામગીરી કરવી જ પડે, અળગા ન રહેવાય, પણ કંઈક એનો રસ્તો કાઢે એવી માટે અમે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પરિવાર સાથે આવ્યા હતા અને રજૂઆત કરી અને યોગ્ય નિરાકરણ આવશે એવી કલેક્ટર સાહેબે વાત પણ કરી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.